અમારા ગામડાની એક છોકરીએ તો હદ કરી નાખી યાર કેમ છોકરી છે મોબાઈલ અપાયો હા તો આણે ફેસબુક પર કોઈકને ફ્રેન્ડ બનાયો ને એની હાથે ભાગી ગયેલા શું વાત કરો બોલો પેલો હસબન્ડ તો આ ડિજિટલ યુગ ને એટલી ગાળો આપે છે પણ તમને કહો અમારી ત્યાં પણ એક આવા કિસ્સો થયો હમ એક યંગ કપલ છે ને ગાર્ડન માં બેઠું હતું તો પકડાયા હા તો પોલીસ કે કે કોણ છો તમે હા તો કે અમે કે હસબન્ડ પ્રૂફ છે કોઈ હા તો છોકરી કે વિડિયો કોલ પર મેરેજ કરી લીધેલા છે એવું કીધું અને કે કોર્ટમાં માન્ય છે કે બોલો છોડી દેવા પડ્યા છેવટે બોલો પણ આ ડિજિટલ યુગમાં લેંગ્વેજ કેવી બદલી ગઈ તે માર્ક કર્યું લેંગ્વેજ એટલે હમણાં એક પેશન્ટ નો છે ને એક પેશન્ટ હતો હા એનો એકદમ અંતિમ સમયે ચાલતો હતો હા દવાખાનામાં હા તો ડોક્ટરે આ વાતની રજૂઆત કઈ રીતે કરી એને ખબર છે હા કે મિત્ર તમારે હવે જે જે મોબાઈલ માંથી ડિલીટ કરવું હોય તે ફોર્મેટ કરવું હોય કે જોકે રીતે કીધું હા બોલ એટલે કદાચ એના મોબાઈલ કોકરા હાથમાં આવે તો એવું ના થાય કે હું આટલો ડેન્જર માણસ હતો એમ હા એવું એટલે આ રીતે રજૂઆત કરી બોલ પણ તું જોજે ભવિષ્યમાં નોકરી માટે અમુક એડવર્ટાઇઝમેન્ટ આવી આવશે કે વેકન્સી તો છે પણ કામ ના બદલે સેલેરી નહીં મળે નાઇન્ટી જીબી ડેટા મળી જશે અને લોકો જોજે આ સ્વીકારશે પણ કરાજો